ભરૂચના દયાદરા સ્થિત દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના છાત્રોની દસ્તારબંધીનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં તાલીમ મેળવનાર 34 તલબાઓને સનદ અર્પણ કરવામાં આવી હતી. ભરૂચના દયાદરા ખાતે આવેલ દારુલ ઉલુમ નૂરે મોહમ્મદીથી ફાઝિલ, આલિમ, હાફિઝ, કારી, ઇમામના કોર્સનો અભ્યાસ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓને સાદાત કિરામ તેમજ ઉલમા અને મશાઇખે એઝામના હસ્તે દસ્તાર તથા સનદ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના કિછોછા શરીફથી શહેજાદએ ગાઝી મિલ્લત હઝરત સૈયદ નુરાની મિયા અશરફિયુલ જિલાની, નાયબ સજ્જાદા નસીન આસ્તાને મુહદ્દિસે આઝમે હિન્દ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પોતાના અનોખા અંદાજમાં ઇસ્લાહી તકરીર ફરમાવી હતી. ઉપસ્થિત લોકોને તેમણે ધાર્મિક ઉપદેશ આપતા કહ્યું હતું કે ઇસ્લામે બતાવેલ રસ્તા ઉપર ચાલો અને દુનિયાવી તાલીમની સાથે ઇસ્લામિક તાલીમ મેળવવી આજના સાંપ્રત સમયમાં ખૂબ જ જરૂરી હોવાનું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે કુદરતને રાજી કરવાના માર્ગને પસંદ કરશો તો તમે દુનિયા અને આખેરત બંને જિંદગીમાં જરૂર સફળતા પ્રાપ્ત કરશો. નુરાની બાવાના હસ્તે ડિગ્રી પ્રાપ્ત કરનાર આલિમ, ફાઝિલ તેમજ કારી, ઇમામ અને હાફિઝ થનાર ભરૂચ જિલ્લા ઉપરાંત ખેડા, આણંદ, અમદાવાદ, વડોદરા, સુરત તેમજ કચ્છ અને મુંબઈના 34 જેટલા છાત્રોને દસ્તાર સાથે સનદ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે અલગ અલગ જગ્યાએથી પધારેલ સૈયદ સાદાતોએ સ્ટેજ ઉપર બિરાજી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. દસ્તારબંધી પ્રોગ્રામમાં અનેક ગામના લોકોએ હાજર રહી ધર્મગુરુઓના ઉપદેશ સાંભળી ધાર્મિક જ્ઞાનમાં વધારો કર્યો હતો. દસ્તાબંધી ટાણે સનદ પ્રાપ્ત કરનાર તલબાઓ અને તેમના પરિવારજનોમાં ખુશાલી જોવા મળી હતી. આ પ્રસંગે દયાદરાના હઝરત સૈયદ ફરીદ બાવા સાબરી અઝીઝી, મૌલાના મુબારક અશરફી, દારુલ ઉલુમના નાઝીમી આલા સલીમ ચિસ્તી સહિત અનેક ધાર્મિક અગ્રણીઓ ઉપરાંત સનદ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓના પરિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।